જો દુર્વા માટે ઓનલાઈન કપડાં મગાવ્યા તે આવી ગયા છે. હવે આપણે ખોલી. દીદી છે ને તે દીદી ટ્યુશનમાં ગયા છે, નકર તો તમારે જો બહુ મસ્ત છે, કપડું બહુ સરસ છે, ડેનિમ છે, ડેનિમ. અને એક આ જો એકદમ સ્મૂથ કપડું છે અને મસ્ત કપડું છે. ઘણાય દિવસે આવ્યા કા?
હા, તો 12-13 દિવસ થઈ ગયા.
બાર, કેમ કે ખબર નહીં અમારું પાર્સલ ક્યાંક અટવાઈ ગયું.
એવું નથી, પાર્સલ જુનાગઢ વહી ગયું, બીજા લોટમાં ચડી ગયું એટલે.
હા, કેમ કે હવે પાર્સલને હવે તમે ઘણા ટાઈમ પહેલાં ઓર્ડર કર્યો હતો અને કપડું બપડું બધું બહુ મસ્ત છે. અહીંયાથી આ ખુલ્લું છે, ડંગરી જેવું છે આમ જોવો તો તમે, ને બહુ મસ્ત છે કાપડ બાપડ બધું અને પહેરવાની મજા આવે એવું છે. આ અહીંયાથી આ ટી શર્ટ અલગ છે, અલગ ખાલી પહેરવું હોય, આમાં બીજું ટી શર્ટ પહેરવું હોય તોય પહેરાય. જો અહીંયાથી અલગ છે. આ ખાલી ટી શર્ટ છે. ના ના, આમાં જ ઠેક આ અહીંયા બેલ્ટમાં નાખેલું છે. આ રેડી
નીકળી જાય એમ છે.
બટનવાળું છે, જે હાવ નાના છોકરાને આવે એ. દૂરું તો એમ તો 5 વર્ષની છે.
બેમાં એવું છે, બેમાં નીકળી જાય.
ના ના, એમાં ભેગું છે જોઈન્ટ.
હા, જોઈન્ટ છે.
પાર્સલ આવી ગયું. ઘણા ટાઈમથી વેઇટ કરતા હતા પાર્સલનું. તો જેને મગાવવા હોય એની મને કોમેન્ટ કરજો, કેમ કે અમે ઘણી વખત તમને બતાવીએ છીએ આ જ પાર અમે એક જ જગ્યાએથી મગાવીએ છીએ. તો હું તમને એની લિંક મોકલી. શું ટ્યુશનમાં જોઈજો હમણાં તમે એના રિએક્શન જોઈજો. કોનું છે દુરુ? એ તો મારું છે.
મારું છે.
ગમ્યું તને?
હા.
દુર્વાને ખબર નહોતી અમે મગાવ્યું છે.
હમ.
અરે મમ્મી, એને બહુ ખબર પડે પિંક કલર ને.
મને બહુ ગમે, મારો ફેવરેટ છે. આમ આજે એકવાર તે પહેરાવીને
જો, જોયું?
બે બે બે.
હા. અને માધવરાય ઉઠીને બેઠા છે. જો જો, મસ્ત લાગે છે. ઊભી થા તો દૂર, ઊભી થા. જો, આ બીજું
હા હા.
મસ્ત લાગે. ગમ્યું દૂરું તને? હે, ગમ્યું?
મને એમ થાય કે મારે તો પહેરી જ રાખવું.
તને એમ થાય તારે તો પહેરી જ રાખું છે.
સ્પાઈડરમેનની મકડી.
સ્પાઈડરમેનની મકડી.
અરે
આમ જો, ઉઠો છો અત્યારે, વાગ્યા છે 6:15 અને અત્યારે ઠેઠ ઉઠો છો. આજ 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 આજ.
અરે પણ ડેટ એ ડેટ ડેટ ડેટ.
એ બે ડેટકા છે, એ બે ડેટકા છે. અમારી આ જોડી છે હો, જુગલબંધી. અહીંયા હું લીથા કાઢું છું અને માધવ કેવું કરે છે જોજો. લીથા કાઢવા દે. આમ જો, જો છે, મારું ઉપર બે ગયો. ક્યાંથી સોફે ચડી અને મેં કીધું શું કરે છે, તો મને ઉપર આવીને બેસી ગયો. હાય કર દે બધાને, હાય કર દે. જબર માધુ, અમે લીથા કાઢતા હોય ને એટલે એ આવા જ કામ કરે. મારો કૃષ્ણ આવા જ કામ કરે. કા લે, હાલો, હવે નીચે ઉતરી જાઓ. જુઓ હમણાં એ, ઓય બાપા, ઓય બાપા, અરે પણ, અરે પણ, અરે પણ. માથું વીખી નાખ્યું છોકરાએ. જોજો એ કરે.
હવે ન સડે ભાઈ, પડી જાય.
આમ સે સે જો જો, તમારા માથા ઉપર બેઠો ને હું ઉતરી જાવ નીચે. આવું કરે માધવ મારો. તોફાની કાનુડો છે, તોફાની.
યો.
જો જો, માથામાં બતો પાઈ કાઢ નાખ્યો. જો, કામ કરવા દે નહીં અને તોફાન કર્યા રાખે. જો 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 જો, લે લે, ચડી ગયો ને પાછો. ગાંડો છે ગાંડો. યાજ ખેથે પડી ગયો છે, બીજું કાંઈ છે નહીં. કામ નથી કરવા દેવું, વાત ન્યા પડી છે, બીજું કાંઈ નથી. કામ હતું. બાય બાય કહી દે બધાને, બાય બાય.